નહીં તો જો આઈડે ધેડ કપાયું પણ.
પણ એ પણ અહીંથી અહીંથી આમ ફરી ફરી જવું પડતું હતું. ત્યાં અહીંથી જો આ ઢોર આ દેખાડો તો, જો સામેથી હું ઉતરી અને અહીંથી મેં છે ને ડાયરેક્ટ શોર્ટકટ કપાવ્યો. આપણે અહીંયા જવાનું છે. હાલો, અમે અહીંયા ઠેઠ પૂગ્યા તો ખરી, પણ છે ને અહીંયા કાંઈ છે નહીં. ખાલી જુઓ, ખાલી આ બે કલરના કબૂતર છે. આ બધા અહીંયા આવતા હતા ને તો અમે આવ્યા. તો જો આ ખાલી બે કબૂતર છે, એક આ એક આ ધોળા કલરનું, એક છે દેશી ને એક છે વિદેશી, બે કબૂતર છે. તો સારું હાલો, હજી આપણે ઘણું બધું જોવાનું છે, તો હાલો ફટાફટ. હાલો આપણે જો ડુંગરે તો બધે ફરી લીધું છે, હવે નીચે જો આવી ગયા છે અને અહીંયા જો કાંઈક મંદિર છે, શું લખેલું છે, હિંગળાજમાં. જો આ હિંગળાજમાનું મંદિર છે અને બાજુમાં શેનું છે, કંસના દાદા મેકણ જીનામ એવું કાંઈક છે. જો આવું છે બધું અહીંયા. લાલિયો અને મોતિયો અને દાઢ મેકરણ. આ કહાની મેં કાંઈક સાંભળેલી છે પણ કાંઈ બહુ યાદ નથી આવતી. અને અહીંયા છે નાગબાઈમાં, જો આ નાગબાઈમાનું મંદિર છે. અહીંયા છે ધૂણો. તો હાલો હવે આપણે ગુફા ગુફા પ્રવેશ કરવાનું છે, તો હાલો હવે જઈએ. જો આર્યનભાઈ તો જાય છે અંદર. તમારે જવાનું છે? અંધારું બહુ હશે હો સાચી. યા જો અંધારું બહુ હશે જાય. જો અહીંયાથી જવાનું છે, રસ્તો તો જડી ગયો છે. હાવજનું મોઢું, હા હા એમ કે છે હાવજનું મોઢું અહીંથી છે.
અહીંયા કે ને સંપર્ક.
જો છોકરા કેવો અવાજ કરે છે.
અમે તો જો આ ગુફાના અંદરથી બહાર આવી ગયા અને આર્યન તો જો હજી અંદર છે. હાલે હાલે, જો આવે જો આવે, જો આવી રીતની કાંઈક છે. આ હાઉસ જેવું મોરો છે, આગળ અંદર ગુફા છે. જો હાઉસનો મોરો છે. રેડી?
હમ.
આ બધી મૂર્તિઓ આ હેની પડી હે એલા?
મને શું ખબર
ખંડિત થઈ ગઈ હશે કા એવું હશે?
હોય.
જો ને, પણ બધી તૂટલી છે, તૂટલી ને એવી છે એટલે બધી વધારાની સાય મૂકી દીધી હોય ને.
ભાંગલી તૂટલી તો છે જ.
હનુમાન દાદા જો અહીં બેઠા છે. આર્યનને પાછું જ આવું ગુફામાં એલા? ને અંધારું કેટલું છે? હાલો હવે અંધારું થઈ જાય, આપણે હું નીકળી જાય બહાર. હાલો, અહીંયા તો આપણે બધું જોઈ લીધું છે. હવે આપણે જવાનું છે તાપીને કાંઠે. અહીંયા બાજુમાં જ છે તાપી, તો આપણે ત્યાં જવાનું છે તાપીને કાંઠે. જો બહાર નીકળી ગયા છે ને આર્યન તો બૂટ પહેરે છે, એને બૂટ હોય ને અમારે તો જો મોજડી હોય એટલે કાંઈ વાર ન લાગે. અને જો આ નરસિંહ મહેતાની છે મૂર્તિ, ભૂલાઈ ગઈ હતી જાતી વખતે જોઈ હતી પણ ભૂલાઈ ગઈ હતી લેવાની. જો કેવું આર્યન તારે ટાઢું પાણી સારું છે. તમારે પીવું? તો આપણે આવી ગયા છીએ તાપી કાંઠે અને જો આ આરતી થવાની તૈયારી છે અને કદાચ તો આરતી થઈ પણ ગઈ છે. મહાદેવ થઈ ગઈ છે આરતી. જો આરતી પૂરી થઈ ગઈ છે. જો આ તાપી છે. તો અમે આવી ગયા જો ઓલા પણ હતા, અમે ઉપર હતા ને ત્યાંથી થોડાક હેઠા વી આવ્યા છીએ. અને જો તાપીમાં હોડિયું ને એવું હાલે છે. જો અહીં નીચે હોડી પડી છે, કોઈને આ કાંઠેથી સામે કાંઠે જવું હોય ને તો લઈ જાય, પણ અમારે નથી, અમારે ખાલી અહીંથી ઊભા ઊભા જોવાનું છે. કેમ એલા?
ઊભા ઊભા જોવાનું.
હોય ને.
આપણે ઓલી સાઈડ સિટી છે.
ન્યા પણ હું હે
ઓલી સાઈડ સિટી છે.
હું છે ન્યા સિટી.
સિટી.
આપણે અહીંયા ગામડામાં છીએ.
હા હા, એ વાત સાચી.
એ મોટી સિટી છે ને આપણે નનકી.
જો દી આથમી ગયો છે, તો હવે અમે આપણે ઘરે જવાની તૈયારી કરશું કે?
હવે જવું તો પડે જ ને.
હા તો સારું, હાલો હવે ઘર બાજુ નીકળી જાય. હાલો આર્યન, જાવું ને ઘરે? હે આરુ,
એ
આમ જો આર્યન જો ક્યાં સડે. હે આરુ પડીશ જો તો ઈ એ જો તમારે જેવો છે, કોઈની વાત નથી માનતો. કેવો સડી ગયો જો, ના પાડી.
આર્યન,
આરુ ઊભો રહી જા, ન્યા ન્યા ઘડીક ઊભો રહી જા. હું તમે કહેતા હતા?
હાલો તો જવું ને ઘેર.
હા હાલો હવે જવું જ છે ઘેરે, જવું છે
હાલો તો હાલો.
ને. ચલો, આ પર્સ કોણ લે?
કેસરવાટી થોડી ને આમ જો એકસો આઠ ની પીડમાં,
આ ઢાળ છે ને તોય સડી ગઈ હો, તોય સડી ગઈ. હાલો
એટલે તો અમે એમને સડી જઈએ. હાલો હવે તો
હાલો ઘેરે.
ભાગો.
આ જો રસ્તામાં રમકડા મળે છે. જો કેવો કૂતરો ડોકો હલાવે છે. જો
પપ્પા એના ઓલું ધોરું છે.
એનું શું છે બેન?
જો છોકરાઓ, નાના છોકરા હોય ને એ વેન કરે છે. જો આટલી બધી ગાડી પડી છે, એમાં સાજીદ ગાડી ગોતવા ગયા છે. ગાડી મળી તો ગઈ છે. જો આ હેલ્મેટ પહેર્યું ને એ સાજીદ છે. હું વાહે નિરાંતે નિરાંતે હાલી જાઉં છું. જો અંધારું તો અમારે અહીંયા જ થવા મળ્યું છે. હાલો ત્યારે તો આપણે જો નીકળી ગયા છે ઘર બાજુ. જો આપણે પાછો લોંગ ડ્રાઈવ લઈ લીધી છે. હે
ઓલું કોક.
તો ફેમિલી જો આપણે ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે અને રસ્તામાંથી જવો અમે દૂધ લઈ લીધું છે અને ટમેટા લઈ લીધા છે. હમણાં ટમેટાનો ભાવ પણ વધી ગયો છે. અને તો જો અમારો ફૂલ વિડીયો જોયો હોય એને ખબર હશે કેવું લાગ્યું કેવું નહીં, જરા કોમેન્ટ કરી દેજો. અને તમે લોકો પણ ખાસ કરીને ક્યારેક જાજો રામ મઢીએ, ત્યાં જે આપણે જુનાગઢ ગિરનાર છે ને એ ટાઈપનું છે બધુંય. અને અમને તો બહુ મજા આવી, અમને બહુ સારું લાગ્યું. કા આર્યન મજા આવી ને? જો આર્યન મજા આવી, એ થાકી ગયો છે. એ ગમે ત્યાં જાય ને તો એ થાકી બહુ જાય છે. કેમ હારું? હા તો સારું, હાલો આપણે આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દેવી. અને મળશું હવે ક્યારેક ક્યાંક બહાર જાવું કે પછી એવું કાંઈ હશે તો વિડીયો લોંગ બનાવશું, બાકી શોર્ટ વિડીયો તો આપણે આવે જ છે. તો આર્યન કંઈક કહેવાનું હતું તો તમને કહેવાનું કહેતો હતો, કહેતો.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા, તો આર્યને જો સબસ્ક્રાઈબ કરવાનું કહી દીધું છે તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાયને બાય.